બાઈનો જીવ તો કેવો હોય ખબર છે ને તમને, બધું દોઈ લે વડના છાયા નીચે. આની અંદર સિંગાની કટીઓ. આ પારું આપણે રાપરથી લઈએ હતા, પ્રેમવતીની માં, પૂનમની દાડિયા. અને અત્યારે છે 9 મહિનાનો ગાભ થઈ ગયો છે. હવે છેલ્લા 2 વર્ષથી તો એવું થયું છે કે ગામડામાં પહોંચી જાય ગયો. આમ પેક ઢારિયાની અંદર ઉપર પતરું તોડીને અંદર સિંહણ આવી ગઈ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરતાં કરતાં આપણે ઘણું બધું મોડું થઈ ગયું. અત્યારે લગભગ સાંજના 4 વાગ્યા છે અને આખો દિવસ આપણે સવારના ગયા હતા બેંકે, થોડું કામ હતું એટલે. અને પછી મને થયું કે હવે બપોર પછી ચાલુ કરશું. અને કાલ મેં તમને વાત કરી હતી કે જો આપણે પીપળવા જાશું મામાના ઘરે તો તમને આપણી ગાયો બતાવશું, જો ત્યાં જાશું તો ત્યાંનું બતાવશું. તો હવે આજે તો પહોંચાડવાનું નહોતું, તો આપણે આજે જોવાની છે આપણી ગાયો. અને આપણે અહીંયા ગાયો કઈ રીતે રાખીને આપણી પાસે ગાયો ક્યાંથી આવીને આજે હું છે એક પછી એક બધું તમને જણાવું. સૌપ્રથમ તો તમે ચેક કરી લો, આ રાતે બાંધવા માટેના ઢાળિયા છે જો આ. અને એ ઢાળિયા બનાવીને લગભગ 15 વર્ષ થઈ ગયા છે. હું ફિક્સ તો યાદ નહીં, પણ એ રાતે અહીંયા બાંધવાના અને દિવસના અહીંયા સામે રહી આ વાડાની અંદર, કારણ કે અહીંયા શું આપણે ખુલ્લો વગડો એટલો છે નહીં એટલે બાંધે બાંધે જ ખાય. પણ આપણે એક ગાયોને એટલી સુવિધા આપીએ કે હું બાંધે બાંધે નહીં પણ આખો દિવસ વાડાની અંદર ફરે અને આખો દિવસ ત્યાં રહે અને રાતના આવી જાય આની અંદર. અને અત્યારે આપણી પાસે ટોટલ છે 6 જીવ છે, 4 મોટી ગાયો છે અને 2 વાછડા છે. બીજી વાછડીઓ નથી, એ બધી આપણે આપી દીધી છે. અને આમ શું અહીંયા આપણે ઘણી રાખી નથી શકતા એટલા માટે. તો સૌપ્રથમ તો વાછડા ચેક કરી લઈએ આપણે. અહીંયા જો ને પેક રાખવા પડે દિવસના. આમ અત્યારે તો બીજું કાંઈ નહીં, પણ આમ જ આપણે પેક કરી નાખીએ એટલે કૂતરાની કે ચિંતા નહીં. આ બંને વાછડા છે. આ રહ્યો જીએલડીબી જસવંતનો છે, આગળ મેં તમને જણાવેલું છે, પણ અત્યારે ફરી તમને જણાવી દઉં. અને આ કેનો છે એ મને યાદ નથી એક્ઝેક્ટ. અને વાછડા એકદમ નબળા છે, કારણ કે અહીંયા મારી મમ્મીને સાચવે ને એમ પછી બાઈનો જીવ તો કેવો હોય ખબર છે ને તમને, બધું દોઈ લઈને એવું કરે એટલે. આમ છતાં એટલો ઘણો વાંધો નથી, પણ નબળા છે કયો. જેમ આપણે ત્યાં રાપર હોય ને એટલું નહીં, કારણ કે રાપર તો આપણે વાછડાને એક આંચળ તો ધવડાવીએ જ એટલે. આ બંધ કરી નાખતો હિરણ. અને સવારના ગાયો અહીંયાથી છૂટે અને આ વાડાની અંદર પાણી પી લે. વાડો કેમ ચોખ્ખો છે ને એકદમ મસ્ત. અને ત્યાં અંદર પૂરેલા છે ને ત્યાં પણ છે જ. હવે ત્યાં જાય. બાકી આપણું જે ખેતરને છે ને એના માટે આપણે શું પાક વાવીએ છીએ ખાવા માટે, અને એ તો તમે જાણ્યું જ છે. અને એક વીઘાની અંદર જ આપણી બધા ઢોર છે એને લીલો ચરો થઈ જાય એક વીઘા જમીનની અંદર. બાકી આ છે આખા દિવસ રહેવા માટેની જગ્યા. આ મસ્ત રીતે કુદરતી છાયા નીચે, વડના છાયા નીચે આ 4 ગાયો છે આપણી.
આખો દિવસ આની અંદર રહી. અહીંયા પાણીની સુવિધા છે સામે, અને આની અંદર રહેવું હોય ત્યારે આની ઉપયોગ તો એ શિયાળામાં ઓછો કરે. જ્યારે ચોમાસાની સિઝન હોય ને ત્યારે અહીંયા વરસાદને થાય એટલે અહીંયા તો કાંઈ છે નહીં ઉપર, એટલે આની અંદર આવી જાય. એ એક આપણી અહીંયા સુવિધા છે. આ સેંધા નમકનો પાણો એક આપણે અહીંયા રાખીએ એટલે એ ચાટે જ્યારે મજા આવે ત્યારે. અને અહીંયા છે બધા ચરાના સ્ટોરેજ છે. આ જો આની અંદર સૂકો ચરો પડ્યો છે. હજી એક આની બાજુ અંદર છે ને શીંગાની કટી છે પાછી, કારણ કે આપણે અહીંયા શું છે ખબર કે આ બધું ઘરનું છે એટલા માટે સુવિધાઓ ફૂલ. અને પાછા પશુ એ થોડા ચાર છે ટોટલ. એક બીજું અહીંયા છે, આમાં શું છે એ ચેક કરીએ. આની અંદર શીંગાની કટીઓ, શીંગાની કટી કેવી સરસ છે જો. આપણે જે રાપરને મળીએ ને એમાં આ દાંડી રહી ને, આ ડાળખી, આ ડાળખી ઘણી જાડી હોય, અહીંયા એકદમ ઝીણી જો, એવી સરસ છે કટી. અહીંયા જો આમ દેશી છે બધું, એટલે થોડું ટેકા દેવા પડે કારણ કે જૂનું છે બધું એટલે. તો આને વરી બંધ કરી નાખીએ આપણે. હવે ગાયો ચેક કરીએ. આટલી સુવિધા આપણે જોઈ લીધી કે ગાયોને લીલા ચરા માટે જમીન, પછી આ બધું સ્ટોરેજ અને ગાયોને રહેવાની વ્યવસ્થા, અને આખો દિવસ ફરવા માટે આરો વાળો. અહીંયા પાણી આપણે ચેક કરી લઈએ. આ વાળો થોડો ખરાબ છે, ઓમ ચોખ્ખો છે પણ ઓમ છે ને અંદર આપણે જે નીલ કયો કે હેવાળ કયો કે જે કયો ને એ એની અંદર છે. અને હવે આપણે ચેક કરીએ આપણી બધી ગાયો. આપણી ગાયોની અંદર છે ને આપણે એક જ વાછડી લઈ આવ્યા હતા, એમાંથી જ આખી એનો જ વેલો છે બધો, કે એની જનરેશન આપણે કહી શકીએ. અને એક આ પારું છે, આ પારું આપણે રાપરથી લઈ આવ્યા હતા. પ્રેમવતીની માં, પૂનમની દાડિયા. એક વેતર ત્યાં રાપર વિયાણી હતી અને પ્રેમવતી આવી હતી. બીજા વેતરમાં એક વાછડી આવી હતી, પણ હવે એ હતી રખડતા આંખાની, એટલા માટે એ વાછડી આપણે અહીંયા રાખી નહીં. બાકી બીજા વેતરથી જ આપણે અહીંયા લઈ આવ્યા હતા. આપણી પાસે એક વિયાઈ ગલ આવી હતી ને એના પછી બે વેતર વિયાણી છે, હવે ત્રીજું વિયા છે ટોટલ. અને અત્યારે છે 9 મહિનાનો ગાભ થઈ ગયો છે, લગભગ 9 મહિના જ નહીં પણ મહિના એકમાં વિયા છે, એટલે 8 મહિના ઉપર જેવું થયું છે. પહેલાં હું એની વાત કરતો હું તો પોતે છે જે પારું રહે ને એ પોતે જે એસએજીમાં 23 નંબરનો બુલ હતો, ખાલી 23 હો, અત્યારે 1023 ને જે નંબર આવે છે ને એ નહીં, જ્યારે 1 નંબર ને 2 નંબર ને એવા બુલ હતા ને ત્યારે 23 નંબરનો બુલ હતો, 023 એની છે એ પોતે. અને અત્યારે છે એ ગોપાલથી, જીએલડીબીનો જૂનો ગોપાલ છે ને એનાથી ગાભણ છે એ. એટલે ગોપાલની પાસે આ ઓળખી આપણી છે ને જે રાધા, એ ગોપાલની છે. આ કૃષ્ણાની એ ખબર નથી. બાકી જે આપણે મેં તમને વાત કરી કે આપણે એક વાછડી લઈ આવ્યા હતા, એ લઈ આવ્યા હતા લગભગ 9-10ની સાલમાં, અને અહીંયા ગામમાંથી જ આપણે 3000 રૂપિયામાં લીધી હતી. અને એનો જ આખો વેલો છે આપણે. એના પછી એક એની બીજી ગાય, કારણ કે શું છે આપણે જ્યારે રાપર આ વખતે કેમ વાછડા ઘણા આવ્યા, એમ આપણી જૂની ગાય હતી ને એને પણ વાછડા ઘણા આવ્યા હતા અને વાછડી ખૂબ ઓછી આવી હતી. હવે પછી આ છેલ્લા 5 વર્ષમાં આપણે ગાયો થઈ છે, નહીંતર તો એક માનો કે પેલું વેતર વીએ ને એટલે વાછડી આવે, પછી બધા વાછડા, એવું ખૂબ થયું છે. એટલે આ કૃષ્ણાની દાદી છે, આ આપણી કૃષ્ણા છે. કૃષ્ણ તમને બતાવી દઉં પહેલાં.
એ જે આપણે પેલી વેલી ગાય લઈ આવ્યા હતા ને, આ કૃષ્ણની ડારી હતી, એનું નામ હતું ગૌરી. ગૌરીની પછી ગોપી થઈ અને ગોપીની આ કૃષ્ણા થઈ. અને કૃષ્ણનું પહેલા વેતરની આર્યા છે રાધા, અને બીજા વેતરની આર્ય નેત્રંગ છે. પછી પાછા કૃષ્ણની વાસડા બે આવ્યા છે, કદાચ વાસડા ને બે, આ પાંચમું અહીંયા છે ને આ એ. અને આ રાધાને તો પેલા વેતર, આ પેલું જ વિયાણી છે ને, પેલા વેતરનો વાસડો, નેત્રંગની પેલા વેતરનો વાસડો. આ રાધા જીએલડીબી ગોપાલની છે. આ કૃષ્ણની આપણે કોઈ હિસ્ટ્રી ખબર નથી. આ રાધા છે એ જીએલડીબી ગોપાલની, એમાં ખૂબ દૂધ સારું છે. આમ પહેલાં વેતરમાં 5-5 લીટર હતું. આપણે અહીંયા આપણી ચાકરી પ્રમાણે ને ગાય પ્રમાણે 5 લીટર, એટલે અમે ખૂબ વધારે માનીએ. પછી અમુક અમુક 15 લીટરના એવા છે ને, એને 5 લીટર દેખાય નહીં, પણ એમાં આપણે નહીં, આપણે તો 5 લીટર ઘણું. આની અંદર 4 લીટર છે. આ રહ્યા જીએલડીબી મોરલાની છે. આ બંને બુલ છે, ગોપાલ અને મોરલો, બંને બુલ અત્યારે ડિસ્કોલિફાય થઈ ગયા છે, અત્યારે છે નહીં, પણ જ્યારે જૂના ડોઝ આવતા ને ત્યારની આ વાત છે. અને આની અંદર દૂધમાં આમ દૂધ સારું હતું, પણ આનું વેતર છે ને, આમ દૂધ દેવાનો સમય એ ઓછો હતો. અત્યારે લગભગ 3 મહિનાનો ગાભ છે અને અત્યારથી તોફાન કરવા માંડી છે. એટલે મોરલામાં આમ દૂધનું સારું છે, પણ આમ લાંબા સમય સુધી એ દેતી નથી, એવું આપણો જાત અનુભવ છે. ગોપાલ છે એ દૂધમાં બેસ્ટ હો, કાંઈ ન ઘટે. બાકી આ તો છે જ સારામાં સારી. અને એની અંદર એ ગોપાલનું જ બીજ છે, એટલે જો ભગવાન કરે ને વાસળી આવી જાય ને તો એ વાસળી આપણે ઉછેરવાની ઈચ્છા છે આ પારુની અંદર. બાકી આમાં કૃષ્ણ એ ગાભણ છે, કૃષ્ણની અંદર છે. એક જ મિનિટ ચાલુ રાખો ને, મારે લખેલું બધું છે, હું એકવાર જોઈ લઉં ને પછી તમને જણાવું. તો આપણે હિસ્ટ્રી બધી જોઈ લીધી છે. આ રહ્યા કૃષ્ણા છે ને, એ તમને ખબર હોય તો પહેલાં પેડુક સંસ્થા રાજકોટ હતી અને ત્યાંના જૂના ડોઝ છે ને એમાં વિનય નામનો એક બુલ હતો, એ વિનયથી આ ગાભણ છે. અને આ નેત્રંગની બીજદાન થઈ ગયેલ છે. એ જ સંસ્થા જૂના ડોઝમાંથી એક એમાં જ હતો સૂરજ નામનો બુલ છે, એનાથી 3 મહિનાની ગાભણ છે. કૃષ્ણા 5 મહિનાની. ને આનું હું તમને પહેલું વેતર કહેતો હતો ને, પણ પહેલા વેતરમાં વાસળી હતી, એ આપણે આપી દીધી છે. એક મિનિટ, આ જેસીબી હાલ્યું જાય. પહેલા વેતરમાં આની વાસળી હતી, આપણે આપી દીધી છે. અને બીજા વેતરમાં વાસળો લઈ આવી, આ બીજું વેતર છે અને આ બીજું વેતર હવે અહીંયા છે, બરાબર. એ થોડીક મિસ્ટેક થઈ ગઈ, કારણ કે આપણે શું એટલી આઈડિયા હોય નહીં કંઈ કે અહીંયા હોય ને, આ તો લખી રાખીએ એટલે, નહીંતર તો કયા બુલથી છે એ ગાભણ છે એ ખબર ના રહે, સમજ્યા? એટલે એ થઈ ગયું. બાકી બધા ઘણા બધા મિત્રો આપણે કહેતા હતા કે તમે તમારી ગાયો અહીંયાની બતાવો, તો એ ગાયો આજે બતાવી દીધી. અરે પારું, નેત્રંગ, અરે રાધા અને આ કૃષ્ણ. પછી આ બંને રહીને આ કૃષ્ણાની જ વાછડિયું છે આ બંને, રાધા નેત્રંગ. અને આ બધી ગાયો આપણે અગાઉ જણાવેલી જ છે, તમને બતાવેલી જ છે, પણ છતાં શું છે, 6 મહિના આવીએ ને એટલે મને ભૂલાઈ જાય, તમને ભૂલાઈ જાય ને, એટલે પછી ફરી બતાવી દીધી. અને આ 4 ગાયો માટે આટલી જગ્યા રહેવાની, દિવસ આખો અહીંયા રહી અને સાંજના જશે ઉઢાળિયાની અંદર. એટલે આમ સુવિધા તો સારી છે અહીંયા, ફર્સ્ટ ક્લાસ A1. અને ચરાનું સારું, લીલો ચરો બારો માસ મળે, કારણ કે પાણીનું સારું ને એટલા માટે.
આર્ય ગાય છે ને, બધાને આપણે ઘરે બહુ પસંદ, બધાને દૂધ સારું અને ઓમ હાવ હોંજી નનકી એવી ગાય. ગાય તો બધી સારી જ ઓમ, પણ આ ગાય છે ને બધાને ખૂબ પસંદ આવે. અને આ ચારેયમાં છે ને આ બધાનો વડો બધાને મારે ગયો. ઓમ આયા છે બહારના મહેમાન, પણ અહીંયા આવીને બા થઈ ગયા. જેને હોય એને માથું મારી લે પારું. આ કોટિયું ને હાકર ને બધું ત્યાંની જ હોય શણગાર. જો ચેતનભાઈ બનાવ્યું તો આ હાથે કોટિયું. કોટિયાની લગભગ 4 વર્ષ થઈ ગયા. બાકી અત્યારે શું આ કાંઈ ખડ નાખ્યું લાગે નહીં, ખાઈ ગયું ખડ છે હો, જો સામે. મારું આપણે ધ્યાન રાખવું પડે, નહીં તો આપણે પૂછ્યા વગર લઈ ગયો માથું મારીને. તો ઈ છે આપણી ગાયો. આ ટોટલ 4 અહીંયા છે અને 2 વાસડા ત્યાં છે. ટોટલ અહીંયા એટલા જ પશુ રાખીએ, કારણ કે પછી શું અહીંયા ઓમ હાચવવાની તકલીફ વધારે પડે, બીજું કામ ન હોય એટલા માટે દૂધ ખાવા માટે જ એટલી ગાયો રાખીએ આપણે. વધારીએ નહીં કે ઓછી ના કરીએ, બસ આટલી ને આટલી રાખીએ. વાછડી થાય આપણે આપી દઈએ ફ્રી ઓફમાં, જેને મજા આવે એ લઈ જાય. અત્યારે છે નહીં, પાછા કોમેન્ટ ના કરતા કે મને આપો, જ્યારે હશે ત્યારે કહેશું ને લઈ જાજો. તો અહીંયાનું તો એ જ હતું, તમને ગાયો બતાવી દીધી અને બધી વ્યવસ્થા આપણી અહીંયાની બતાવી દીધી. અને હવે બીજું કાંઈ છે નહીં. બાકી આપણે જે કાલ જોયું હતું ખેતરને, ત્યાંથી એનો ચરાની વ્યવસ્થા થાય, સૂકો ચરાના ગોડાઉન છે બંને એ તમને બતાવી દીધા. અને સૂકો ચરો બતાવી દીધો, રહેવાની જગ્યા બતાવી દીધી, પાણી પીવાના હવાડા બતાવી દીધા અને રાત્રે રહેવાનું. અને રાત્રે અહીંયા આપણે બધું પેક કરવું પડે, કારણ કે અહીંયા આપણે બીજા જંગલી જનાવરની બીક ઘણી લાગે. આ હાવજ ને બધા છે. હવે છેલ્લા 2 વર્ષથી તો એવું થયું છે કે ગામડામાં પહોંચી જાય ગયો. ગામડામાં આમ સીમમાં રહે તો વાંધો નહીં, પણ ગામડામાં એમાં હાવ ગામમાં પહોંચી જાય છે. અને અહીંયા જ આપણા ઘરથી આ આપણા પાડોશમાં જ રવિ કાકાની ગાય ક્યારે માર નાખી હતી? મહિના દોઢ મહિના પહેલાં. આમ પેક ઢારિયાની અંદર ઉપર પતરું તોડીને અંદર સિંહણ આવી ગઈ અને ગાય એક માર નાખી હતી. અહીંયા આ બસ 100 ફૂટ જ છે અહીંયાથી આપણા કાકાનું ઘર. અહીંયા એવો કેસ થયો હતો. એટલે પછી શું છે, આવું પેક રાખવા છતાં પણ એવી તકલીફ થાય. પછી અહીંયા અમે શું કરીએ ખબર, આમ જો ઉપર આવા કાંટા મૂકી દઈએ, કદાચ કાંટાથી બીઆઈ જાય અને આવે નહીં તો. આ એક બનાવ બન્યો ને એના પછી આવું કર્યું. જો આ સામે ઢાળિયા ઉપર જો કાંટા રાખેલા છે, એમને આપણે પણ જ્યાં આપણું પાછળ ઢાળ્યું છે ને ત્યાં ઉપર કાંટા રાખી દીધા, એટલે ઉપર ચડી ના શકે, એવું બધું વ્યવસ્થા કરવી પડે. કારણ કે અહીંયા તો એટલું પેક રાખવા છતાં પણ એવી તકલીફ થાય છે. બાકી તો આમ બને ત્યાં સુધી ધ્યાન રાખીએ, પછી તો ભગવાન ભગવાન, બીજું શું થઈ ગયું. ભાઈ ગાયોને કેમ જલસા છે ને નેચરલ વાતાવરણમાં, આખો દિવસ આમાં હરે ફરે મોજ કરે હો. તો બસ હાલો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું, કારણ કે બધી તમને ડિટેલ આપી દીધી છે. એનો આપણે ચરાની ક્યાં વ્યવસ્થા કરીએ, ચરો હાચવીએ ક્યાં, એને રાખીએ કેમ, રાત દિવસ ક્યાં ક્યાં રહે, પાણીની વ્યવસ્થા બધું ટોટલ માહિતી આપી દીધી અને ગાયોની માહિતી આપી દીધી. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.